મિત્રો, YT સ્ટુડિયોની અંદર એક નવી અપડેટ અહીંયા તમને જોવા મળી રહી છે. જુઓ, અહીંયા એક પહેલાં પણ એક અપડેટ નવી હતી ને હવે એક આ ટાઈપની તમને એક અપડેટ જોવા મળી રહી છે કે આ ફીચર કઈ રીતે કામ કરવાનું છે અને એને આપણે ચાલુ કઈ રીતે કરવાનું છે. આ જે તમને અપડેટ જોવા મળી રહી છે તો એ કોને કોને મળે છે અને એને આપણે ચાલુ કઈ રીતે કરવાની છે, તો વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો. આપણી ચેનલની અંદર જે પણ મિત્રો યુટ્યુબની અપડેટને લગતી દરેક માહિતીના મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ, તો આ પણ એક અપડેટ છે, એના ઉપર આપણે ક્લિક કરીએ તો શું કહેવા માગે છે, તો આ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોવાની છે, બધી માહિતી. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, કારણ કે અપડેટ બહુ સરસ છે અને કોને કોને લાગુ પડે છે, એને આપણે ચાલુ કઈ રીતે કરવાની છે, તો વિડીયોમાં ખાસ બને રહેજો. અને ચેનલની અંદર જે લોકો નવા છે, આપણા ગુજરાતી છે, એમને મિત્રો ખાસ વિનંતી કે યુટ્યુબને લગતી આપણી પાસે જે પણ નોલેજ છે એ નોલેજના દરેક મિત્રો વિડીયો બનાવવાની હું પૂરી કોશિશ જરૂર કરું છું. તો ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, ખાસ મિત્રો વિનંતી કે જે પણ લોકો આપણી આ ચેનલની અંદર કોમેન્ટ કરશે ને એ લોકોની ચેનલની અંદર આપણી કોમેન્ટ 100% આવશે. તો ખાસ મિત્રો આજે જ દરેક લોકો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને હાઈપ તો કરવાનું ખાસ ભૂલતા જ નહીં, કારણ કે નવું ફીચર છે, પહેલાં વિડીયો બનાવી છે અને જે લોકો કોમેન્ટ કરશે ને એમની ચેનલની આપણે મુલાકાત કરીશું અને એમની ચેનલની અંદર આપણી ખાસ કોમેન્ટ મિત્રો આપણે કરીશું, જેથી તમને ખબર પડે કે રમેશભાઈ આપણી ચેનલમાં આવ્યા છે કે નહીં. તો ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા જુઓ, તમને જે ફીચર જોવા મળી રહ્યું છે, આપ જોઈ શકો છો આ ફીચર કોને કોને મળે છે અને કઈ રીતે મળે છે. તો અહીંયા સ્પષ્ટ અહીંયા લખેલું છે શું માહિતી, ફક્ત થોડા પગલાંની પ્રોડક્ટ ટેગ કરો. અહીંયા વિડીયો કે શોર્ટ અપલોડ કરતી વખતે વિગતો પેજ પર ક્લિક કરો, વિડીયોના વર્ણના પર જઈને પ્રોડક્ટ પર ક્લિક કરો અને 3+ ક્લિક કરીને તે પ્રોડક્ટ ટેગ કરવા માગો છો તેનું નામ શોધો અને બોક્સમાં દાખલ કરો. પ્રોડક્ટ પસંદ કરીને તેની ખેંચીને ટૂલમાં સૂચિત કરવા વિસ્તારમાં લઈ જાઓ અને તમે 60 જેટલી પ્રોડક્ટ ટેગ કરી શકો છો. તો આ છે મિત્રો, કોઈ પણ ફ્લિપકાર્ટ, મેશો હોય કે એમેઝોનમાં હોય, એમાંથી તમે કોઈ પણ પ્રોડક્ટ એની અંદર મિત્રો તમારા વિડીયોમાં લિંક કરશો તો એમનું તમને જે કમિશન મળે છે એની છે આ અપડેટ. તો એને આપણે કઈ રીતે ચાલુ કરવાની છે અને કોને કોને આ ફીચર મળે છે એ આપણે જાણવું જરૂરી છે. તો અહીંયા મિત્રો આપણે એના ઉપર ક્લિક કરી દઈએ. આપણી આ ચેનલના જે સબસ્ક્રાઈબ છે, પહેલાં તો મિત્રો જોઈ શકો છો કે આ ચેનલની અંદર સબસ્ક્રાઈબ છે મિત્રો કેટલા છે, 17,000. હવે આ ફીચર કોને ને કઈ રીતે મળે છે તો પહેલાં તો આપણે એની ઉપર ક્લિક કરી દઈએ અને આ ફીચર મિત્રો અહીંયા ખાસ જોઈ લેજો કે આ જે ફીચર છે ને મિત્રો આ તમને જોવા મળી રહ્યું છે, આ ફીચર છે શોપિંગ. આપણે એની ઉપર ક્લિક કરી દઈશું અને કોઈ પણ વિડીયોમાં તમે છે ને અહીંયાથી મતલબ જો ફ્લિપકાર્ટના બધા તમને અહીંયા સર્ચ પણ કરી શકો છો, બધા કોઈ પણ વિડીયોની અંદર પ્રોડક્ટ લગાવો અને મતલબ કમાણી કરી શકો છો. મિત્રો આ ટાઈપની યુટ્યુબની અપડેટ છે શોપિંગની, તે તમને કમિશન મળે એમ.
હવે મિત્રો, આ જે શોપિંગનું ઓપ્શન છે, અહીંયા મેં કોઈ પણ એક વિડીયોની અંદર છે ને પ્રોડક્ટ લગાવી નથી. ભલે મને આ ઓપ્શન મળ્યું છે, પણ મેં કોઈ પણ વિડીયોની અંદર પ્રોડક્ટ નથી લગાવી, એટલા માટે મને આ નોટિફિકેશન સૂચિત કરે છે કે તમે કોઈ પ્રોડક્ટ લગાવો અને એની અંદર વધુ આગળ તમે શેર કરો એમ. તો અહીંયા આપણે મને છે ને પ્રોડક્ટ લગાવવાનો ટાઈમ નથી મળતો, ફીચર મને મળ્યું છે તો. અને આ ફીચર ક્યારે અને કઈ રીતે મળે છે એ તમને કહી દઉં કે આ ફીચર મેળવવા માટે 10,000 સબસ્ક્રાઈબ આપણી ચેનલની અંદર મિત્રો હોવા જોઈએ છે. 10,000 સબસ્ક્રાઈબ તમારી ચેનલની અંદર છે તો આ ફીચર તમે એને ચાલુ કરી શકો છો. આવી રીતે એના ઉપર ક્લિક કરીને તમે આ પ્રોડક્ટને વધુ શેર કરી શકો. જો અહીંયા આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે, હું એનો સ્ક્રીનશોટ લઈ લઉં જેથી આપણા થંબનેલ ઉપર આપણે લગાવી શકીએ. તો અહીંયા ટેગ કરો શરૂ, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો, જો તમે ઓપ્શન ચાલુ કર્યું છે તો તમને આ ટાઈપના વિડીયો તમારા દેખાડશે. અહીં કોઈ પણ વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે અને મિત્રો વિડીયોના જે પેન્સિલનું આઇકન છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર મિત્રો ક્લિક કરશો એટલે અહીંયા તમને એક ઓપ્શન મળશે, ખાસ પ્રોડક્ટ ટેગ કરો. તો આપણે એના ઉપર ક્લિક કરી દેવું છે અને ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા તમને છે ને જો અહીંયા ખાસ શોર્ટ પરની પ્રોડક્ટ હવે ના નવા દેખાવામાં મોબાઈલ પર પ્રોડક્ટ શોર્ટ અને શોર્ટ સૌથી ઉપરના જમણા ખૂણામાં દેખાશે. મતલબ તમે શોર્ટ વિડીયો બનાવો છો તો જે ખૂણાની અંદર તમને અલગથી જે નીચે લિંક આપણા લોંગ વિડીયોમાં દેખાડશે એની જગ્યાએ ઉપરના ભાગમાં દેખાડશે, એ ટાઈપનું તમને કહેશે. હવે અહીંયા તમારે કોઈ પણ તમારી પ્રોડક્ટ અહીંયા મિત્રો સર્ચ કરવાની છે. દાખલા તરીકે MIC Mike આપણે સર્ચ કર્યું છે. હવે જો અહીંયા જે પણ અહીંયા પ્રોડક્ટ આવે છે તો એના જે કમિશન છે એ કમિશન પણ તમને અહીંયા જોવા મળી રહેશે કે કોઈ પણ લોકો ઓર્ડર કરે છે તમારા વિડીયો દ્વારા તો તમને પણ મિત્રો કમિશન કેટલું મળશે અને કઈ રીતે મળશે એની બધી માહિતી મળી રહેશે અહીંયાથી. અને કદાચ કોઈ વ્યક્તિ તમારા પ્રોડક્ટમાંથી મતલબ ખરીદી કરે છે, ઓર્ડર કરે છે, તો તમને કઈ રીતે ખબર પડે છે? તો તમને આ શોપિંગનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીને તમને અહીંયાથી જોવા મળી રહેશે કે કેટલા ઓર્ડર કર્યા છે, કેટલા લોકોએ ક્લિક કર્યું છે, એ બધું તમને અહીંયા જોવા મળી રહેશે, કેટલી વેચાણ થઈ છે, બધી માહિતી. તો એના માટે હતી અપડેટ. વિડીયો તમને મિત્રો કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. આપણી પાસે મિત્રો જે પણ નોલેજ છે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે, આપણા સબસ્ક્રાઈબ મિત્રો, કારણ કે યુટ્યુબની અંદર મિત્રો ઘણા લોકો વિડીયો બનાવતા જ હોય છે, પણ આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એમના સુધી આપણો વિડીયો પહોંચે એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આવા જ વિડીયો તમને મળતા રહેશે, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન પણ તમને સૌથી વહેલાં મળતી રહે મિત્રો.